કાં કુબજા તમારે રંગાઈ રૂપ રૂપાળી નહોતી. આપણે આવે ને ભજનમાં, હે સોળ હજાર એકસો ની સોળ હજાર એકસો કેવી રીતે કરી? કોઈ રાક્ષસનું નામ હું ભૂલી ગયો છું બાપુ, કદાચ તમને યાદ હોય તો યાદ અપાવજો. એ રાક્ષસે એ બધી બાયુને કેદ કરી, હે. અને હા, વાલભાઈ રાક્ષસ કરીને કોઈ હતો, એને એ બાયુને કેદ કરી હતી. એમાં કોઈ વિધવા હતી, કોઈ કુંવારી દીકરીઓ હતી, કોઈ લગ્ન કરેલા, બધા એમાં હતા. હે, અને સોળ હજાર એકસો અને સોળ હજાર એકસો ને રાક્ષસને મારીને કૃષ્ણ ભગવાન ત્યાંથી છોડાવીને લઈ આવે છે. આમ સોળ હજાર એકસો રાણીઓ એ કાંઈ એવા વિકારી પુરુષ નહોતા સાહેબ. હે, કહેવાનો મારો બ્રહ્મચર્ય તોય છતાં એ બ્રહ્મચર્યનું હતું. અને કહેવાનો મારો મતલબ છે કે હોળે સોળ હજાર જ્યારે આમ ગામમાં જાય છે ને પછી એના ધણી નથી સ્વીકારતા કે તું અહીંયાથી આવી છો એટલે અમે ન રાખી. અને એટલે સત્યભામા કૃષ્ણને એમ કહે છે એકસો ને એ કૃષ્ણ ભગવાન એને અપનાવે છે. કહેવાનો મારો પરમાત્મા હરેક પરમાત્મા હરેક ઉપર દયા રાખે, પછી ભલે એની વાતો જગત ગમે એ કરે, હે ઈ નો નડે. તમે જો આ મુર્દા અમરેલીમાં થઈ ગયા, એ દીકરીને એમ થતું હતું કે મારે બાપુ નામ કેનું દેવું, રોવે, હે કે મારે નામ કેનું દેવું, કે મારે હું નામ નથી દઈ શકું એમ. અને તું જો તું જો બે જીવ હતી તરી જતી હોય જીવી જતી હોય તો જા કહી દેજે કે એનો બાપ આ મુરદાસ બેઠો છે. હે કે ને સંતો આ લે સાહેબ, સંતો કોઈ દી કોઈને દુભવે નહીં. અને એને આંતળી દુભવે એવું કામ એને સંત જ ન કહેવાય, દુભવે. વિચાર તો કરો. જબુમાં સાહેબ, આમ હું કાયમ જબુમાની વાત કરું, મને જબુમાં જબુમાની એક તમે એની ગુરુ મહિમાની જે વાતો છે ને જબુમાની, એ વાંચી લઈને બાપુ, એટલે તમારે તમારા ગુરુ પાસે તમારો કોઈ દી પ્રેમ ઘટે નહીં. હે વાંચો, હું એટલે કહું, સાંભળો, જોવો, આ બધું કરવા જેવું છે આપણા માટે. અને આ ઉંમરમાં નહીં થાય તો મેં કીધું એમ પછી પબ્લિકનો વરજ નજરમાં આવશે, અહીંયા રામ નજરમાં નહીં આવે સાહેબ. હે જબુમાં એમ કીધું છે કે આપણે જ્યારે સાનિધ્ય, બાપુ ભજન ભજન રહેવા દો, મારે હાલે હેઠળ કે સદગુરુના સાનિધ્યમાં જ્યારે આપણે બેઠા હોય ત્યારે આપણે કેમ બેહવું? હે એક આસન મારીને બેઠા હોય, ગુરુ વાત કરતા હોય, બાપુ અહીંથી વાત કરે તો બાપુની વાત ક્યાં અધૂરી રહી એ જો આપણને યાદ ન રહેતી હોય તો સત્સંગ ઉતરે સાહેબ. હે બાપુ ચા પીને એમ કે આપણે ક્યાં પૈગા, તો બાપુ દશરથની વાત કરતા આપણે ક્યાંક રાવણે પૈગા તો નહીં હાલે, નો હાલે સાહેબ. હે ઈ ખબર નથી. આપણે અહીંયા આવી ઘરની ખોટ હરિભજનમાં જઈને તું ઘરની વાતો ઉખેડીશમાં, હે પાણી ઓલા કઈ આવે ને પાણીનો પાતો ચાલશે પણ ઉગતા સોરને ઉખેડીશમાં. જો તમે સંતોએ આ બધું આ કેના માટે કીધું? એને લખ્યું છે, એને પોતાનો અનુભવ કરીને લખ્યું છે, એમને નથી લખ્યું. જો બાપુએ લખ્યું છે કે રામ રમે છે નિજારો, એ તો રામ રમે છે નિજારો, ગગનમાં રામ રમે છે નિજારો. અને પાછો ઈ રામને નિહાળવા માટે શું કરવું પડે? તો આપણે અયોધ્યા જવાની જરૂર નથી. જો ઈ ભજન કહે છે, આ એને લખેલું છે, હું ભજન ગાઈશ કદાચ મને ટાઈમ મળશે ને તો. હે કે એમાં તો કે શું? તો કે ઈ રામને મળવા માટે સદગુરુ છે હથવારો. અહીંયા સદગુરુના હથવારાની જરૂર પડે. હથવારો કેવો હોય? આપણે હું કાયમ વાત કરું કે આપણે અહીંથી માલિયાસણ જવું છે, બરાબર? હવે આપણે અહીંયા કોઈ ઊભું છે અને તમને પૂછે કે ભાઈ માલિયાસણ મારે જવું છે તો કેવી રીતે જવાય? તો તમે એમ કહો કે આ ભીતરીનો રસ્તો આમ ભટકાઈ જાય ને પછી આમ વળી જજો, પછી ઓલો બાયપાસ ચડી જાય, સીધું માલિયાસણ આવશે. હે પણ હવે એમાં કોઈ ભૂમિયો હોય એ શું કહે? ઓલો એમ કે બાપુ મને એ મગજમાં રસ્તો બેસતો નથી, શું કરું? તો બાપુ જેવા એમ કે હાલ હું તને ઠેઠ માલિયાસણ મૂકી જાઉં. એનું મોટરસાયકલ લઈને જાય, પોતાનું પેટ્રોલ બારે અને ઠેઠ અહીંયા મૂકીને આવતા રહીએ. સદગુરુ આ કામ કરી, હાથ છોડે નહીં. બાઈ રહીને ઉગારજો આ માર મનનું ખાતું. સાહેબ, હે જયંતિ ચરણ હરિરામના આ ધીરે ધીરે સમજાતું. મનડું મારું, મારા ગુરુ મહારાજે એક ભજન લખ્યું કે મનડું માર ખાતું, બાઈ રહીને ઉગારજો આ માર મનડું ખાતું, જયંતિ ચરણ હરિરામના. જો એને હરિરામના લખ્યું, દશરથના રામના નથી લખ્યું. આ ચોખ્ખી જ વાત છે. જો જયંતિ ચરણ હરિરામના ધીરે ધીરે સમજાતું. આપણને એમ એમ લાગે કે એક દી આપણે આ પ્રસંગ કર્યો, બાપુના સાનિધ્યમાં ગયા એટલે આપણું કામ થઈ ગયું. નો થાય સાહેબ, એકવાર ખાધું છે, સવારે બપોરે ખાવું પડશે, સાંજે ખાવું પડશે. સવારામ બાપાએ લખ્યું, કોઈ બે દી, કોઈ ચાર દી, કોઈ વર્ષ પાંચ પચીસ, પણ પૂરણ પ્રીત જે નિભાવશે ને એના ઘર પર નહીં હોય શીશ સાહેબ. ઈ જયારે ઈ નક્કી નક્કી પણ ક્યારે થાય? તમારે કોઈક માણસ નક્કી કરવું હોય, બરોબર, અમુક પછી આમ અંગત જાવ ને ત્યાં ખબર પડે કે આ ભાઈ તો બરાબર આમ છે તેમ છે, પછી નક્કી થાય. વ્યવહાર કર્યો હોય કાંઈ તો નક્કી થાય. પણ સદગુરુ હારે આપણે વ્યવહાર કરીને એટલે વિવ્યવહાર કરી દઈએ આપણા સુરતા અને શબ્દના. હે પરણે સુરતા શબ્દને નાર સદગુરુના દેશમાં સવારામ બાપાના ભજન લ્યો તમે. અને જો એ ગુરુ કર્યા હોય એ સવારામ બાપાના ભજનને સાંભળે ને એટલે સાહેબ રાતે જો ના ઓશિકા ન ભીંજાઈ જાય ને, હા સમજ્યા હોય તો પાછા ગુરુ કર્યા એટલે ગુરુ કરીને આવતા રહીએ એમ નહીં. હે નકર માયાભાઈ કહીએ કે અહીંયા આપણે બાપુ છે ને આફ્રિકામાં જ્યાં પંદર પંદર કિલોમીટર ટાપુ છે, એમ નહીં. જેને ગુરુને સેવા હોય, જેને ગુરુને સાનિધ્યમાં રહ્યા હોય. મેં જેમ બાપુની વાત કરી ને કે બળદેવદાસ બાપુના વિરહમાં ઈ ચાલુ મોટરસાયકલ એમ કાઢીને ભાગે અને માં એમ કે ઉભા રહ્યો, બાપુ એવો બળદેવદાસ બાપુ એમ કહે કે ઉભા રહ્યો મહારાજ ઉભા રહ્યો, તો એ ભાન ભૂલી જાય. હે અને તમને જો એવું અતિશયોક્તિ થતી હોય કે ભીખાભાઈ બાપુના વખાણ કરે, મારે બાપુ પાસેથી કાંઈ નથી, હે તમારી પાસેથી કાંઈ નથી જોતું, પણ ગુરુનો જે મહિમા છે એ ગુરુનો મહિમા જ્યાં લગી ન ગાય ને ત્યાં લગી મને આનંદ નથી આવતો. ગાવો જ પડે. અને શિષ્ય મને જબુમાને વાંચું છું ને બાપુ એટલે મને મારું હૈયું ભરાઈ જાય છે. મને જબુમાં એટલે યાદ આવે સાહેબ. હે એથી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. વિચાર તો કરો, એ ઝીણો ઝીણો નાદ ક્યાં સંભળાતો હોય છે, કેવી રીતે સંભળાતો હોય છે? નકર અત્યારે દેકારા ફરતી કોર થાય છે તોય કેમ નથી આવતા? પણ એ ઝીણો ઝીણો નાદ સંભળાય છે, ગુરુજી મારા આવે છે. હે સેવા સદગુરુ દેવની, જો એના નામામાં લખ્યું છે એને કે સેવા સદગુરુ દેવની તન મન ધનથી કરે કોઈ, દાસી જમુ કરજોડી વિનવે આ અનુભવ ચક્ષુ કોઈ. હે હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, ઈ ઈ કેવા દયાળુ વ્યક્તિ છે, તમે વિચાર તો કરો કે હું બે હાથ જોડીને તમને વિનંતી કરું, મારા બાપલા મારા ભાઈલા, અને પછી નો સમજે તો કોક એમ કે નીચના પેટના, હવે સમજે. તમારે મને મારવો હોય તો મારજો, પણ આજ મને ઉતરી ગયું. અને આપણે નક્કી ન કરી શકી સાહેબ. ચોત્રીસ વર્ષ થયા બીજમાં, હજી બાપુ ઓલી બીજે મને એમ કહેતા હતા બે શીશ હોય અને બે જ શીશ કપાણા ખાલી. બાપુ માફ કરજો ભૂલ થતી હોય તો. હે શું કામ? પણ હું તમને ડારો દેવા નથી આવ્યો, હું મારું લેસન પાકું કરવા આવ્યો છું. અને મારા સદગુરુ ઉપર જો મારો પ્રેમ ન વધે ને તો મારે મરી જવાય સાહેબ.
સવારામ બાપા એટલે લખે, જબુમાને નીંદર નહોતી આવતી. હે કોઈ સુરતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, પડ્યું છે ત્યાં ગોતે નહીં ગોતે છેટે છેટે. હે તીર્થવ્રતમાં બહુ ફરે છે, જાય બદ્રીન બેટે. હે શું કામ? એને જબુમાને સાહેબ નીંદર ન આવી, એમ હુતા હતા. એમના બાપુજીને એમ કીધું, બાપુ આ કોણ ગાય છે? ત્યારે જબુમાને એમ કીધું ને બાપુજી કે આ એક સવા ભગત પીપળીથી આવ્યા છે, અને એ પોતાના પોતાની જ સ્વરચના અને પોતાના ભજન ગાય છે અને પોતે ભગત છે. હે એટલે જબુમાં નીંદર ન આવી. એ કે બાપુ મારે અહીંયા ભજનમાં જવાય? બાપ વિધવા હતા, સ્ત્રીઓને પેલા રાજાશાહીમાં મર્યાદા રાખવી પડતી સાહેબ, ન જઈ શકતા હોય. હે અને એમ કીધું કે હા બેટા જવાય. હે અને એ ભજનમાં ગયા અને સવારામ બાપાને હાથ જોડી. જો દીકરાની વાત મને બાપુ એક એક વાર વખતે યાદ આવશે. હે હાથ જોડી એ કે બાપુ મારે તમારે આ વસ્તુ સમજવી હોય તો શું કરું, મારે શેનું રટણ કરવું? તમે એમ કે કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ બેટે, તો એ કેવી રીતે મારે હમેટવી? હે મારી તો આ ચારે કોરી કે વિતરાઈ ગઈ છે, મારે કેમ હમેટવી? સવારામ બાપા પાસે આવી અરજ માગી. હે અને સવારામ બાપા એમ કહે કે જપુ હજી તારે વાર છે, આટલી બધી તૈયારી છતાંય વાર છે ને આપણે એમાં રાત નથી ધક્કા ખાય તો બાપુ એમ કે ફોન કરે, ભીખા તારે આવવું જોઈશે હો. ભીખાના બુઈડા બાપુ નો આવે તો. હે અને એ સાંભળજો પેલા શાંતિથી. અને એ એમ કહે કે હજી તારે વાર છે, એટલે જબુમાં પાછા જાય અને અઠવાડિયું થાય જબુમાં નીંદર ન આવે સાહેબ. હે મુજબ લગી ચરણ ગુરુ ચરણ કી લગન. હે એમ જયારે લગન લાગે એને લગ્ન લાગી કે હવે જો હું ગુરુ ધારું તો સવારામ બાપાને જ ધારું, હવે બીજો ધણી ન ધારું. જો આવે ભજનમાં, હવે હું જો ધણી ધારું તો સવારામ બાપાને ગુરુ તરીકે સ્વીકાર કરું, બાકી હવે બીજો ધણી ન ધારું. એને નક્કી થઈ ગયું. અઠવાડિયા પછી જંગલમાંથી ગોતા ખાતા ખાતા હવારમાં સવારામ બાપા ખાટલા ઉપર બેઠા હોય અને જબુમાં આમ આંખું વીચીને સવારામ બાપા ધ્યાનમાં બેઠા અને જબુમાં આમ હાથ જોડી સામે બેસી ગયા અને જમનામાં સામેથી આમ શિરામણ લઈને આવતા અને જોયું કે આ કોણ, આ કોણ છે? અને એ સવારામ બાપા એ પછી સવારામ બાપા ધ્યાનમાંથી જાય કે એના હાથમાં થાળી હતી જમનામાના, અને સવારામ બાપા એ વાતું કરે, બાપુ મને આ આપો. બેટા હજી વાર છે. હજી એમ કે બેટા હજી આ વાર છે. અને સવારામ બાપા એમ કે બેટા વાર છે. જબુમાં પાછા નીકળી વાળીએ, બાપુ મરું તો આયા જ મરું, મને આનો મહિમા સમજાવો. હે અને જયારે પછી એ બધું સાંભળતા હતા, જમનામાં સાંભળતા હતા. આ ફિલ્મ બનાવ્યું છે, તમે એને કાલ્પનિક સમજતા હોય તોય ભલે, પણ મારા માટે એ નથી બાપુ, ગુરુ પાસે આવી રીતે જ જવું પડે અને આમ જ કરવું પડે. હે? અને જબુમાએ જમનામાએ કીધું બાપુ જબુની આટલી બધી જો હોય વિનંતી અરજ હોય તો તમે એને ચરણે લ્યો ને, હે અમે બે થઈને ટેકો મારશું. આવું જમનામાએ કીધું સાહેબ. હે અમે બે થઈને ટેકો મારશું. ધર્મના થાંભલાનો જ ટેકોની જરૂર પડે. બાપુએ કીધું કે ફરજ છે. હા, અને જમના જો પાછી સમાધિ આપી છે વચમાં જમના ભાઈ જબુમાને. હે બે થઈને ટેકો મારશું. પતિવ્રતા નારી હોય ને એ ધર્મમાં ટેકો મારે. આ વાત યાદ રાખજો. જબુમાની પાછી લો, મને વચમાં યાદ આવી કે ભાણ સાહેબ ભજન ગાતા હતા, હે અને એના ઉપર ત્યારે ત્રણ કોરી, એટલે હું સાડા ત્રણસો રૂપિયા બોલું છું કાંઈ, કે સાડા સાડા ત્રણસો રૂપિયા નામું થઈ ગયું ભાણ સાહેબનું. અને આવા આવા ટાણે આમ ભજન ગાતા હતા સંધ્યા સમયે એક શેઠ આવીને એમ કીધું કે ભજન આ તમારા ભાઈ ભગત તમારે આ વાજા વગાડવાના બંધ કરી દ્યો, હે અને સાડા ત્રણસો રૂપિયા નામું થઈ ગયું છે એ દઈ જાઓ, નકર સવારે તમારું કાચું સીધું આવશે નહીં હવે. એટલે સુર સાહેબ નોખા નોખા માંગવા વાગવા માંડ્યા, આમ માંડ્યું થવા થઈ ગયા સુર. એટલે ભાણભાઈ માં અંદર રોટલા કરતા હતા આમ તપલા, અને ભાણભાઈ મને ખબર પડી ગઈ કે તમે આ શું કર્યું? એ કે ભગત તમે કોઈ દી આવું કરતા નથી ને તમારા સૂર કેમ થઈ ગયા? એટલે ભાણા બાપાએ કીધું કે તમે હાંભળ્યું નહીં? તો કે કેમ? તો પેલા શેઠે આવીને એમ કીધું કે તમારા માથે સાડા ત્રણસો રૂપિયા નામું છે, સવારે દઈ દેજો, નકર તમારે સવારે કાચું સીધું કાંઈ આવશે નહીં. હે એટલે ભાણભાઈ માં ઘડીક હા ખાઈ ગયા અને એમ બોલ્યા, ઈ કે ભગત ઈ તો શેઠ કહી ગયા છે, પણ તમને ખબર છે કે તમે જેના ગાવશો એના ઉપર તમને ભરોસો નથી? હે અને તરત ભજનની રચના કરી કે મારી અભિયાગતની વારું નથી કરતો, ભણે લુવાણો એમ ભાણો, હે ધોળામાં તે ધનાનું કર્યું, મેવાડમાં મીરાનું કર્યું, હે જુનાગઢમાં નરસિંહનું કર્યું, મારો શું વાંક છે સાહેબ? આપણી જો આપણી બેલેન્સ હશે તો ભગવાન પાસે આપણે હાથ જોડી શકશું સાહેબ, અને કહી શકશું ભગવાનને કે મારો શું વાંક છે. બેલેન્સ હોય તો થાય ને. આપણે બેંકમાં જાય ભાવેશભાઈ અને આપણી ખાતામાં અઢી લાખ રૂપિયા પડ્યા હોય, તમારે દોઢ લાખ ઉપર હોય, તમે સાઈન કરીને ચેક આપો અને તમારે ક્યાંક આમ સ્પેલિંગમાં ગમે એ ભૂલ થઈ હોય એટલે બેંક મેનેજર તમને પાછો આપે એમ કે આના પૈસા ન મળે, તો તમે એમ કહો તો ખરા ને કે ભાઈ મારી ભૂલ શું છે, મારા ખાતામાં અઢી લાખ પડ્યા, મારે દોઢ લાખ જોઈએ છે. તો એ કહે કે તમે અહીંયા જ્યાં લખ્યું છે ને ત્યાં ભૂલ છે, તો કે લાવો હું અહીંયા સાઈન કરી દઉં, પણ મારા રૂપિયા આપો, તમે સાથી ઠોકીને કહી શકો. હે એમ જ્યારે ભક્તિ માર્ગમાં આપણી બેલેન્સ હોય, આ ભક્તિ માર્ગમાં આપણી બેલેન્સ હોય તો ગુરુ મહારાજને પણ ઈ કરવું પડે સાહેબ. અને પછી સવારામ બાપુ જો પાછી વાત ત્યાં બંધાઈ ગઈ. સવારામ બાપાએ જબુમાને એમ કીધું કે કાંઈ વાંધો નહીં, હાલ તો હું તને આપું, પણ આ જગત આપણને જીવવા નહીં દે. જગત છે ને એ એવી નજરથી જોવે. હે અને છેલ્લે પછી જબુમાં તો જબુમાં એ રજા લઈ લીધી. અને સવારામ બાપાને એમ થયું કે હવે આ કળશ ઢોળવું કેના માથે બાપુ? હે, બળદેવદાસ બાપા રાત નદી સવારામ બાપાની છેલ્લી અવસ્થામાં બળદેવદાસ બાપુ રાત નદી સેવા કરે અને જો સેવા તો ખૂબ કરી, પણ પછી બાપુ સવારામ બાપા આપણે કહીને કે આખું વર્ષ ભણ્યા હોય પછી પેપર દેવા જાય ને પરીક્ષા દેવા, તો એ સાહેબ આપણે દાખલો ન શીખડાવે.
કવિરાજનું નામ શું છે?
જ્યાં આપણે ભણવાનું હોય ને ત્યાં સાહેબ પાસે દાખલો દેવા જાય ને તો સાહેબ શીખડાવે.
હે,
અને પરીક્ષા ચાલુ થઈ બળદેવદાસ બાપાની, અને એમ કીધું સવારામ બાપાને કઈક કે ને સવારામ બાપા ઊંધું લે બળદેવદાસ બાપાને.
તો દેવરાજભાઈને છે ને લાલા લાલો પિક્ચર બન્યું છે, એના વિશે બે શબ્દ બોલે, બે ત્રણ વાક્ય.
હે, અને જમવાનું આપે ને તો જો ખીચામાં ઝેરની શીશી રાખે અને શાકમાં રેડે.
આનો નાય આજે મતલબ ભાઈ બોલે છે ને, એ ભાઈને ખાલી એટલું કહે કે મતલબ લાલા પિક્ચર વિશે બે ત્રણ શબ્દ બોલો.
ઈ કે બળદેવ તું મને ઝેર પીવડાવસ? બાપા હશે મારી ભૂલ થઈ ગઈ, કંઈક આવી ગયું છે એમ કરીને લઈ જાય, પણ એમ ન કે બાપા તમે જ નાખ્યું છે, નજરે જોવે તો એમ ન કહે.
હે, જીતેન્દ્ર.
હે, અને બધી પરીક્ષામાં પાસ થયા પછી એમ કીધું કે બળદેવ હવે મારા દોઢ મહિનાનો મહિનાની વાર છે, હવે મારે જવાનો ટાઈમ થયો છે, આ તારે સંભાળવાનું છે.
જીત. તારું નામ શું છે? હમ શું
બળદેવ બાપા હાથ અધર કરી નાખ્યા, બાપા એ કે બધું થાય પણ સદગુરુ ન કહેવાય, એ અમારું કામ નથી.
શું? અયુ?
હે, કઠિન છે એ મારે બાપુ, કેમ કે આ બધાને આ તુમડા તો સબ તીરથ કર આઈ તુમરિયા, સબ તીરથ કર આઈ, હે, પણ તોય આ મેલ આમાંથી જાય ને, આને મેલ કાઢવા હોય સાહેબ આપણે.
આયુષી? તો અયુ એવું?
હે, આપણે આપણા મેલ બધા બધા મેલ ધોઈ શકે, પણ આપણા મગજનું ને આપણા માઇન્ડનું મેલ ધોઈ શકે ને તો એ સદગુરુ છે સાહેબ, એ કોઈ કોઈ ન ધોઈ શકે.
રામ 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 રામ.
ઈ નક્કી જ્યારે થાય અને એવું નક્કી પણ જ્યારે થાય, નકર બાપુ ટાઈમ નથી થઈ ગયો,
કોનું? એ મને નથી ખબર, મને નથી ખબર.
ઈ નક્કી આપણને નથી થયું ને એટલે, હે, અને એ નક્કી થઈ ગયું.
હમ હમ
હું કાયમ કહું પતિવ્રતાની વાત કરતો હતો ને, મારે ક્યાંય બાપુ હું કોઈ શાસ્ત્ર આ તો વાંચતો નથી, પણ જબુમાને એટલે વાંચું છું, મને એના મારા ગુરુ મહારાજ પૂરે મને પ્રેમ વધે અને શાસ્ત્ર એવા જ વચાય, નકર શાસ્ત્ર ન વચાય. હે, પણ બાપુ માં હું અને આપણા ભાઈ
જીત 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 નામ છે મારું.
વિઠ્ઠલ મહારાજ નહીં, આપણે નાના શું નામ નામ ભૂલાઈ ગયું, હા વાસુમાઈ, અમે દ્વારકા જતા હતા.
હા, જીત નામ છે મારું.
દ્વારકા છે, દ્વારકા નતા ગયા, પણ માના કઈક ભાઈના તબિયત જરાક ઓલું હતી, બાપુએ વ્યવહારિક કામ હતું.
જીત નામ છે મારું.
મને કે બેટું હાલને.
તારું નામ શું છે?
હવે અહીંથી અમારે પંચર પડ્યું રાજકોટ પુલ ઉપર, હાંડિયા પુલ ઉતરો ને ત્યાંથી પંચર પડ્યું.
હા હા
પંચર પડ્યું ને તોય માને માં એમ કે બાપુને, બાપુને શું કે મને ઈ ગમે બાપુ કે પ્રભુ હજી આપણે પાછા વળી જાય કઈ વાંધો નહીં, પણ હું બાપુ ભાઈ એક થઈ ગયા કે ટાયર ન હોય તો વગર ટાયર હાલતું, બાકી ફિટ કરવું છે.
હા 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 બરોબર.
અને ફિટ ફિટ કર્યું, ફિટ કર્યું તો જેપુકાનમાં તરત ટાઈટ જતા પડી ગયું.
આરતી ક્યારે થવાની?
વળી માથામાં છોકરી પૂછે, મેં બાપુ આપણે બે ગાંડા છે કામ, એટલે આમાં ટોપ ટાઈટ નથી કર્યા, વીર અમને મોર થશે.
કેટલા વાગે? હમ સાડા છ થવા આવ્યા.
હે, પણ મને માનું ઈ ગમતું હતું સાહેબ, શું ખબર એ કે પ્રભુ
તારું નામ શું છે?
સાહેબ કહેવાનો મારો મતલબ એ છે, એને કોઈ દી ઊંધો નથી રાખ્યું, આમ રાખ્યું.
હે, અયાતી. હા, હવે યાદ આવ્યું, અયાતી. ગાંડી.
એને ખબર હતી કે ઈ હગાવાળા પાછા બીજા નંબર મળશે, હાલો ને આમ કે એમ તો હાવ ચોખ્ખી ચોખ્ખું, પણ આ અવસર પાછો નહીં મળે, આવ્યો અવસર પાછો નહીં મળે, એ ખબર છે કે આ આ જે સાનિધ્ય અને સાનિધ્યની એક તાકાત છે.
તું ગાંડી, તું ગાંડી. અયાતી. હે?
જો ગીતા વાંચજો, ગીતામાં આવે છે.